હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આજે દોસ્તો, આજે વિડીયો બહુ મસ્ત આવવાનો હોય છે, બધું જોતા રહેજો મારો વિડીયો, જોઈ લો. અને આ છે રીતુ, એ ચા પીવા બેઠી છે. ચા અને રોટલી વઘારી છે આજે.
હેલો ગાઈસ, તમે મને
અને આ છે કોમલ, એ પણ ચા પીવે છે. હાય કરો કોમલ. અને આ છે માહિર. હેલો મિત્રો, આ શ્રદ્ધા છે અને એ શીરો બનાવે છે. હા, ભાઈ છે રોહિતભાઈ, એમને એડમિટ કરેલા છે, એટલે હવે એમને લઈને જઈ રહ્યો. માહિર,
ના, હમ જ્યારે મીટિંગ કરે છે.
અને માહિરભાઈ છે. માહિર ક્યાં જાય?
મીટિંગમાં.
કોની?
તારા તમારા હંગર.
માહિર બે મારા હંગત આવે છે સ્કૂલ ઉપર.
ના.
આવી જાય નીચે, ઉતર નીચે ધીમે ધીમે. હું તો 11-12 વાગે આવવાનો.
પાકીટ પડી જાય.
કાકા રિક્ષા ચલાવે છે.
હેલો મિત્રો, આ યશ છે અને યશભાઈ જાય છે દૂધ લેવા. અને આ છે અમારો ભાઈ, આ રિક્ષા.
એ જાહે ને.
બે જગ્યાએ જાય, કેનેડા, અમેરિકા બે જગ્યાએ.
હવે આ બાજુ લે, અવાજ આવશે ને. જો દોસ્તો, આ રોહિતભાઈ જાય છે દવાખાને, એને દાખલ કરેલા છે.
તારા જઈ રહ્યા છીએ, જુઓ તમે.
બંધ કરી દે. છે અમારા હરિકાકા. પેલો ઘોડિયું
તે લાયો નહીં?
હું જવું નોકરી આવું જોઈએ 12 વાગે પછી જઈએ.
એટલે આજ લેતો આવજો ને. એને શું ફાલું મારું મારવાની છે, ખોલેલું એટલે પીટર.
રોહિત આવી તમે જવું તો.
ના, ઘરે ઘરે જ
તો જોઈને. હા, ચાલો મળીએ.
અત્યારે આવી ગયું છે ગન્નારા નગર. અત્યારે અમે સ્કૂલ આવી ગયા છીએ. આ દાદા મારા પપ્પાને ચાવી આપી છે. જોઈ શકો તમે. હવે અમે જઈએ છીએ, હવે અમે જઈએ છીએ ગાડી લેવા.
હવે જઈએ ગાડી લેવા. ગાડી લેવા.
તમને દેખાતું હોય તો તમે જો, આ છે મારા ભાઈના.
હા, આ હીરામણી લખ્યું છે, હીરામણી.
જો દોસ્તો, આ છે મારા કાકા અને ઘોડિયાની તૈયારી કરે છે. તમારા ભાઈના ઘરે છઠ્ઠીનો કાર્યક્રમ છે કાલે. જુઓ, ઘોડિયું મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે. એ ઘોડિયું હતું જ અમારે, પણ પછી એને થોડુંક ફિટિંગ કર્યું વ્યવસ્થિત. ના નવા પાયેલા ચાર, અને હવે લઈને જઈશ ઘરે. તે પડી રિક્ષા. જો દોસ્તો, રિક્ષામાં આવતું નહીં ઘોડિયું, એટલે એને ઉપર બાંધવું પડશે. અને હવે જઈએ ઘરે.
અને હું ધવલ.
જો આ ઘોડિયું બંધાઈ ગયું મસ્ત મજાનું. મારા કાકા હે. ચલો હવે જઈએ ઘેર. હો, ચલો હવે જઈએ ઘરે. હેલો મિત્રો, આ બેસી ગયા જમવા માટે. માહિરભાઈ જુઓ, શું ખાય માહિર? હે,
કઈ નહીં.
ખીચડી, વઘારેલી છાશ, શ્રદ્ધાબેન, મમ્મી, સરસ મજાની ખીચડી. અને આ રીતુ રોહિતભાઈ દવા કરે છે અને કોમલના સોમે અંદર રોટલી બનાવે છે. સરસ મજાની કઢી બનાવી છે, ખીચડી છે, છાશ છે.
ખાવાનું તો ઈચ્છા મસ્ત થાય.
તીખી તીખી શાક રોટલો ખાવો, આ ખાવો.
રોટલી.
એ સદ્દા આપણે આમ કરે.
તમે ખાવ એટલો સારો એમ.
હાલો દોસ્તો, આ વિડીયો આપણે અહીં એન્ડ કરીએ. કેવો લાગ્યો મારો વ્લોગ જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો. અને હા દોસ્તો, તમે મારી ચેનલમાં નવા હોય તો મને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. અને કાલ પણ નવો વ્લોગ આવશે મારો, તો જોતા રહેજો, બહુ મજા આવશે. જય માતાજી, જય મહાકાળીમાં. દોસ્તો, મારો વિડીયો ગમ્યો હોય તો મારી લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરો અને હા, બે આઇકન દબાવજો. પ્રિયથી જય માતાજી.